એ મામા આપણે પણ આ કડું આવ્યું પાછા મારી મારી ના ઉભરે રોડ ઉપર ઉભું રે ભાઈ.
ટેસ્ટી હો. હા વડા રોડ ઉપર ઉભા રાખ નહીં.
હા હા હોવે હોવે.
આ ધૂળેટી છે ખબર છે તને? જો ધૂળેટી હોય એટલે રોડ ઉપર ઉભા રાખ નહીં તો વસ્તી ક્યાં થાય ખબર છે? આંકડો મારે કે ગોતે રોડ ઉપર કોઈ દી ના થાય. કેમ ખબર છે? કોઈ કલર રીડિંગ પલાડે પરાય ચક બાપડા રાતા હોય તો બોલમણે બોલમણે ગામત્રે હમત્રે રાતા હોય તો.
હમ ચાક દાવાનું.
પણ હે હજી મારી એની મુહૂર્ત ચમ ચાઈ નહીં હોય?
મામા તમે આપણે આ દી ઊભા થઈ રસ્તો દેવો છે.
રસ્તો એવો નથી, મને એમ લાગે આપણે બેન શકલ એવી લાગે.
હો ઓય આ તો હા
હે મારા ચમ કોઈ આવતું નહીં હોય, કોઈ દેખાતું જ નહીં ને એમની, પણ કોઈ રાતું નહીં હોય છે ગમત્રે હમત્રે
ચમ ટાંકા ના ડાળવા દુવન મામા કોઈ આવે છે? આ ચા દુકાન છે ગ્રાહક આવે.
તડકો ફોડી નાખે માતા. અને હા આ તો એટલા પૈસા કમાવા છે ને, પાંચ કિલો ખજૂરા એની મને આવી ગયા તાર મામીનું સાતીમાં છોડ્યું છે એની મને
હા પાંચ કિલો ખજૂર નો વેચ કરવાથી માર મમ્મી ને આપણે બે ખાવાની સાથી નહીં છોડવાની કોઈને.
કિલો આપણે બી ખાશે.
કિલો ને ચાર કિલો આપણે ખાય છે કિલો અહીંયા હાલ છે.
આમ તો દાંત એને ચા હે.
હા મામા બોલો વળ્યો
હા ઓહો મૂળિયો ટાટ પાટ થઈને ચા દાયરો માજો.
આ બાજુ પાંચસો ના હાલે તો ભરી નાખું.
હે બોલાય બોલાય
એ મુલાબા એ મુલાબા એ પણ એમ ના કહેશો ગ્રાહક પાછું આવો તમે એમણે.
આ તારો લાડવો થોડે આ આય
પણ એના કઈ કઈ ફોંચી ખાવાય હશે નહીં.
હે ઈ વાત હાચી ની મારી બેટી.
હોવે પણ બોલાયો હોત તો.
બોલાય ખરી.
એ મુલા એ એ મુલા મુલો આવડે મુલાબા એ આવો મુલાબા.
ઓહ મારા બેટા એટલે મને ચમ બોલાવતા હશે? પણ લાય જાવા તો જે.
એ મામા મૂલો તો આવે હરો આવે ડોલની ડોલ માથ રેડો તારો
હા ઓડા પલાળે ક્યાંથી?
તો ઓવે હા હા પૈસા ખજૂરના પૈસા ઉભા કરવાના પાંચ કિલો ખજૂર આવે એટલે ડાયરેક્ટ પાંચસો ઠબાવો તારો.
પૈસા નહીં લેવાના એના કંથી, ખજૂર નહીં ખાવાની તો હું હું જ
ભલે એનું પાંચસો નું મોઢું તો નહીં પણ હોય તો ઘટાવજો.
લેશન આવી તો. બોલો શું કામ છે? મારે બેંકમાં પૈસા જમા કરાવવા થવા છે ને એટલે મોડું થાય છે. હટ બોલો. આજ કોણ તારો બા બેંક ખુલશે? ચમ પણ મારે તો પૈસા જમા કરાવવા થવું છે ને.
હે મામા તો તો આપણે જમા કરી નાખે.
હા
આ ચા જમા કરાવવા જાય છે તારી તો
જમા નહીં, અને ઈ પૈસા હવે આપડા.
હવે હા તો આપણે આપણે શું કરવા જમા કરાવવાના?
તો પછી
અને એના બાને અહીંયા તારી બેંક ખુલી હશે આજને દાડે.
તારી બા આજ તો ધૂળેટી છે, તને તારા બાની બેંક ખુલી હશે કઈ?
તારે અહીંયા કઈ સરકારી ઘરની બેંક છે ઘરની?
હા
હે
એવું આજ ધૂળેટી છે ત્યાંમાં તાર સવારમાં મારા બેટા સણની ડૂલ લઈને કેનાલે ઊભા હતા. ઈ તો તારા બા કેનાલે ટોટો ભરવા ગયા હશે અને સણથી ના રંગાય મારા રોયા, કલરથી રંગાય, કલરથી ધૂળેટી કરી કોઈ દી
સણ તો કન હન પેહી જાય ના હાકમ તો બાસું અઠવાડિયું અઠવાડિયું નહીં જાતી.
પંદર પંદર દાડા ના થાય.
ઓય ખબર પડે છે તને મૂળિયા?
ઈ તો બધું બરાબર, પણ હવે હું જઉં હો. ચા પોસડામાંથી જાતો હશે અને આર્યા પૈસા તો હવે અમારે લેવાના છે. જા ભણા પૈસા લઈ આવી તો કોઈ તમારો ભાઈ ના આલે ના, પૈસા તો મારે જમા કરાવવાના છે.
ધમા તો હવે આય થાશે અને ભણા તું જાતો
ક્યાં મામા કલર રેડવા દઉં તો
કલર રેડવાની અને પૈસા લઈ આય, અને ના આલે ને તો તો ગળું ઉડાડીને આવતો રહે.
હા મામા એમ તો તમારો ભાણો છે, ચમ ના હાલે? વેતરી લાખું વેતરી, શાકભાજી માણસ વેતરે એમ વેતરી લાખું.
હા,
આ એ તમારો ભાણો કઈ એમ તેમ નહીં.
ઉછીડી દાલ દે જા તું તાર, ટેન્શન ના લે, મામો આવી ઉભો.
દઉં રો મામા, આશીર્વાદ આલો. વિજય ભવ, વિજય ભવ કહો, સુખી થવા એમના.
સુખી થા, સુખી થા વિજય.
દઉં મો આવજો.
હાલો દાદા,
બોલા પૈસા લાય નક તું જો લાય હટ.
ચમ તારા બાને તારા મામાને બેમ થી કે દોરાયું તું, હું તને પૈસા આલું?
જો ભલે તારા બાને દોરાયું, સાનો માનો પૈસા લાય ને ગળું કાપી નાખીશ. આ ભાલ્યું છે હા તેના ગાડી નાખીશ.
તને પૈસા તો હું નહીં આલું અને તારા હીધી થાય કરી લે.
લે તાર
મારે બેટે મારે આને તો હાસનું ગળું ઉડાડી મીચ્યું, મારે ધોડવું પડશે ને મારા ઉપર ખોટી કાર્યવાહી થશે.
લે ચેક કરવા દે, ધીમે ધીમે મરી ગયો. આ હાથ ન મરી ગયો મારો હાથ. મામા વાહ, મામા વાહ, શું તમે એ કલર બદલ્યો? મામા પટ્ટી મારી છે, મને પટ્ટી મારવા ને મારો
હાથ હાથમાં નહીં આવું, મારી મારીને તોડી નાખે ને એની મને મારા બેટે હાસનું ઉડાડી મીચ્યું, કોઈ આવતું જ નહીં.
મામા મેલીને આવતા રહ્યા. હા ચમડા જોવા છે મામો. આ ધાનનું કટપ્પામાં ઓલે બાહુબલીમાં કટપ્પા ભાણાને મારી નાખ્યો, તારનો વિશ્વાસ તો નતો, પણ હું આ વાળી વિશ્વાસ કરીને ફરતો તો મામા ભેગું. હમણાં જ્યાં અમારે તો જગ્યા એટલી છે મામા, જ્યાં ચમડા હશે. આ બેઠા તું બેઠા શાંતિથી. મામા
મારો રોયો ભાળી ગયો, માય એક તો અહીં હતી ને બેઠો તો મેં કીધું અહીં નહીં આવે. એ આય મારા કલેજા આય.
મામા તમે મને મેળીને ચમ આવતા રહ્યા? આ તો તમે હતા, જો તમારી જગ્યાએ ચિયોક બીજો હોત ને, ઓલા મૂળાને વેતર્યો ને એમ તમને વેતરી નાખોત.
પણ હા, પણ ભોળા તારો મામો હતો ભોળા.
એટલે તો મને ખબર હતી તને તમારા ઠેકાણા ચાઈ ને થાય અહીં હળગશો.
હે શું છું પણ મૂળાનું
હા શું મૂળા તો જ્યાં મૂળા લઈને ઓવે તમારે જવું પડશે.
માતાજીની છોકરી?
હું નથી જવાનો જેલમાં.
ના ના, તાર નામ લખાવ દે.
ના હું નથી જવાનો. હા હા તમારે હવે ભડું ઉંમર થઈ ગઈ સમજે, હવે શું કરવું જીવીને જેલમાં?
ના ના ભોળા, હું નહીં જવાનો કાંઈ. એટલે જ કહું છું તું તાર તું તાર મારે ઉંમર થઈ ગઈ એટલે મારે ગમે એટલે દાવા ચાલે.
મારે તો હજી મોજ શોખની જિંદગી જીવવાની મામા, આમ ના ચાલે કઈ. લ્યો હા મામા,
હે ભણા, તો આ આપણા ઉપર મોટા કેસ થશે ને.
મામા કેસ ને. અને હવે તો આપણે સૂર્ય કરતા ને પોલીસ આવતા ને બે ચાર દંડા છોડીને આપણે નાતા કરતા ને.
હું હોવે.
હવે તો સીઆઈડી વાળા આવશે, સીઆઈડી વાળા.
શિયાળી શું?
સીઆઈડી સીઆઈડી તો પંદરના ગોળી હોંકતા હોંકતા આવશે.
હા,
આપણે બેન ફટ લઈને ઉપાડીને આપણા નખા સુધી કાઢી નાખશે, ત્યાં ઘડી હાસુ ને બોલાતા ઘડી હોવે.
માતાજીની સોગન.
અને પાળે અહીંયા એન્કાઉન્ટર કરી નાખે.
પણ
સીઆઈડી વાળા એવા હોય છે, મારી નાખે.
એન્કાઉન્ટર, ફાયરિંગ.
હોવે.
હે, મેં તને તને કીધું તું ગળું કાપવાનું,
હા હા મામા, તમે કીધું તાર તો મેં કાપ્યું. તમે કે પૈસા ના આલો તો વેતરી નાખજો. મેં વેતરી નાખ્યો. મારા મામાનું માનવું કે ને
તો હવે આપણે લઈ જશે પરા.
લઈ જશે પગના હાથના નખ કાઢશે, દંડા થોડે થોડે ઢેકા હુદવાડી નાખશે.
માતાજીની સોગન.
હું તો તમારું નામ આલીશ. મને તો એણે કીધું તું કે આમાં ના બસી એક હવે કોઈ કાળે કોઈ કાળે પોલીસ વાળા તો એટલે બે ચાર દંડા છોડીને મેલી તો જતા હતા ને.
આપણે આપણે બેન બસું હોય તો હવે શું કરશે? જિંદગીમાં કોઈ દી બસી જ ના કરો. હે,
આ તો મેલે ને હળે ને અંદર હળી દે ને તો એના મેલે. હજી શક્કર ખાય હરું, હજી મામું શક્કર ખાય હરું.
શિયાળી આવી
શિયાળી ને મોસો હોય કર્યા કરીને મિલે.
એવું છે.
હવે આનું શું કરવું? એ કાંક રસ્તો કાઢો.
હવે આનું કરશે જ શું? બીજું જ કઈ નહીં, આપણે ખોટું પગલું ભરી લીધું એની મને.
તમે મામા કીધું મારું મારું નામ ના આવવું પડે હો.
તારું જ નામ લખાઈશ હું તો.
ના, મારું ના આવવું પડે. હજી મોઢું એમ કરે, હજી મોઢું એમ કરે.